મળદું બેઠું કરનારી મસોણી મેલડી માતા છું.
હા માં, ખમા.
મજા કુશું પીયું
બસ મજા જોવામાં.
ભાઈ, વેણ બનાવું છું, રોમ બનવા દે.
છે માં, છે.
મજા કુશું પીયું
બસમાં મજા જોવા.
ખમા ખમા મારી.
કેમ આ તું દહુન દેશ ગાતી હતી હવે કે માં
ભાઈ, કઈ સો ટકા કહીશ. હજી મારો વેણ બને.
સારું માં, સારું માં, ભાડે તો કે માં, હવે હેરાનગતિ તો બહુ થઈ ગઈ છે માં, બધી રીતે. બતાવો છે મારે.
વેણ કીધું ભાઈ, વાળો વેણ જ બનવા દે ભગવાન.
શેમાં આવે?
ભાઈ
માડી
ચહુ નામનો લેખ તમારો જાણવો હતો ને હવે.
હા માં,
ઓય ઓય ઓય, હે પંચવાળું,
હા માં,
માડી
હે સભાવાળું, મેં ખાડા તો ની શબ્દના લહેરાની એક અખત ઝોપડી માતા છું.
એ મા મા
હા હા માં.
એ ચોપડી તારી.
મજા પૂછું પીયું
મજા જોવો માં.
બસ મજા જોવા.
ભાઈ, વેણ બનાવવું છે એક
બતાવો.
બતાવો છે માં,
વાળો ભાઈ. ભગવાન જબરો છે, હું માતાની વેણ જુએ છે.
છે માં, છે છે.
ના બતાવો.
ના છે, બતાવો છે,
વાળો ભાઈ, ચિંતા ન કરતા, તૂટશે એ મો કોક જોડવા મળશે. હું કુશું દાવો બના.
સાચું તૂટે મજા આવે.
બતાવો છે માં.
લે ભાઈ, બુન ગણી રાખજે. જીગા તમારી માતા ભૂલ્યા કોઈ દાડો ચોય જી નહીં કે મહેન્દ્ર જાહે નહીં.
લાઈન
હાચું માં.
હું કહું છું, આયા છો બેઠા છો એનું પરમણ હું નહીં રાખું તો કોણ રાખશે?
આબરૂ રાખવાની તારે.
બગા તમારી આબરૂ, તમારો વિશ્વાસ, તમારો ટેકો.
હા માં.
લે ભાઈ, શું નામ છે?
અમિત.
અમે
અમિતભાઈ. લે ભાઈ, જે જેને કલમો આલી, કેટલી કલમો બની, શું બન્યું?
વેણમાં બન્યું માં.
મારે બતાવો છે માં.
મારે બતાવો.
હા, વેણ છે માં એમને.
દાદાને બતાવે વેણ છે, મારે બતાવો છે.
ચાર મિનિટ.
ચાર વેણ ને ત્રણ બતાવો.
મજા કહું છું ગડો, તમારી આબરૂ રાખી છે.
બસ બસ, હા
બસમાં.
મહેન્દ્રભાઈ, જે કલમો આલી એમાં તારી કલમ ગણું નહીં, ચીડીથી ગણી.
માં,
શું કહું છું?
હા માં,
બધાથી તારી કલમ અનોખી છે. શું કહું છું?
કે આ જહુ માટે એને દોડતી રહ્યા હતા, આ જહુનો જવાબ મને પૂછી રહ્યા હતા ને તમે.
હા માં.
હકીકતમાં કહું ને,
હમ.
ના માં.
જેના માટે જ તરસી રહ્યા હો ને, અને જે ભૂખ માટે જ તરસી રહ્યા હો ને,
હા માં. હમ.
જે શેર ખોટ તમારી માટીની ખોટ પડી છે એ ખોટ માટે તરસી રહ્યા હો ને,
હા માં. હા માં.
આ ખોટની અંદર મોટો પ્રહાર
હા માં.
અન સધી શિગોતર બ્રહ્મોણી અને આ બધોને હાથ આડા કરન તો આ જહુ કરે લે.
હમ. હમ. હા માં.
હું કહું છું, આ જહુ તારો વંશવેલો આગળ વધારવા નહીં આવી.
હા માં. હા માં.
હું કહું છું,
હા માં.
આ જહુ તારા ઘરનો લોક મરાવા આવી હતી.
બરોબરમાં.
હું કહું છું,
હા માં.
જે જેના કલમો આલી, જે જેના વેણ વધાવા આલ્યા હી, મહેન્દ્રભાઈ તમારો અલગ રહે,
હમ.
સાચું માં.
બાકી વધાવા જે જેના આયા એ નવ અગિયાર ના હોવા જોઈએ.
નવ છે માં બતાવો.
વેણ જે જેના આલ્યા આઠ દસ નવ હોવા જોઈએ.
આઠ
આઠ છે.
શિયાળમાં.
આઠ છે.
શું કહું છું
માડી માડી તને સદામાં હોવામાં
મહેન્દ્રભાઈ, વધાવો બન્યો, તેર કણનો વધાવો બનાવો હતો અને પંદર બની ગયા.
અંદર.
છે માં.
કે આજ આ કુંડાળામાં અંદર આયા ને એ આ જહુના કારણે આયા.
હા માં.
માન્યતા એ રહી કે દુઃખ જહુએ મટાડ્યું.
હમ.
હું કહું, પણ દુઃખ મટાડનારો તમારો કુળનો દીવો તમારી સધી શિકોતર હતી લે.
હા માં.
હું કહું છું, ભુવા દુનિયાનો એમ કેતો હોય હું શિકોતરને બંદી બનાવીને ઉભો હું.
હા માં. ખમા. હમ.
હું ઝોપડી આજ એમ કહું છું કે મને ઝોપડીને જ બંદી બનાવીને ઉભો છે, જહુ ઝોપડીને જ બંદી બનાવીને ઉભો છે, બાકી કોઈ ન નહીં લે. હું કહું છું,
ઓહ માને બાપ સાચું
ખમા માળી.
પછી પ્રશ્ન આ બઈનો વર્ગત, આ જહુ આ બઈની વર્ગત કુની
હમ. હમ. આ બની. હમ. હા માં.
હારું કરવા માટે મિલેલી
નહીં, ખરાબ કરવા મેલેલી માં. સાચું.
મહેન્દ્રભાઈ નહીં.
સાચું, એ તો માં ખબર.
હા માં, ખરાબ કરવા જ મેલી માં.
પછી દુનિયાનો ટોપા કરે સધીએ, અને સધીએ એમ કીધું કે મને કોઈક રોચીનું ઊભું હે, આ ઘેર કોમ કરતા એ આ જહુ ઊભી હે.
હા માં. હા માં. હા માં.
જય હો પી
બરોબરમાં. ખમા માળી.
ભુવાને ક્ષેત્ર્યો તો આ જહુ એ ક્ષેત્ર્યો તે બેઠકમાં જી, બાકી જે ઘરનો વંશવેલો ખરાબ કરવા આવ્યું હોય એ મટક સ્થાનક લઈ તે ખરી લે,
હા માં. હા માં. ના લ્યા, ના માં.
ના લે માં, ના લે.
અને તમારો ઘરનો કુળદેવી લેવા દે ખરી લે.
ખમા. ના માં, ના લેવા દે.
આજ તમે મોનવીએ મને દેવના એમ પૂછ્યું લે કે આજ અમારી ભલે જહુ રીહણે હતી, સધી રીહણે હતી, અમારી બ્રહ્મણી તમે મારા ટોપા નહીં કરતી.
હમ. હમ. હા માં.
ખરું માં.
પણ જીન દાડા આ જહુ બેહાડવા નથી, ઈન દાડા તમારી બ્રહ્મોણની રજા નથી લ્યા.
નથી નથી માં, નથી નથી માં,
ના નથી.
હું કહું છું, ઈન
હા નથી.
સો ટકા માં.
દાડાથી જહુ અને આ બ્રહ્મોણી વચ્ચે કજ્યો અને તમારા ગરધણીઓ વચ્ચે એલા કજિયા બે આવું હું માતા કહું છું.
હા માં, સાચી વાત.
માં ખરી માં, ખરા માં, હું તો કહેતો જ તો માં.
ઓય શું કહું છું મહેન્દ્રભાઈ?
માડી માડી.
હા માં, ખરી ખરી માં, ખરી હો માં. તું ઉજવાડે સાચું માં.
પછી
હા માં.
જહુ તમારા બાપ દાદાની હોત તો આ દીકરીને આવું દુઃખ ન આવત લ્યા.
હમ. નો આવત માં, વાત સાચી માં.
પણ આ જહુએ આ બઈનો ખોળો લૂંટ્યો લૂંટ્યો
લૂંટ્યો માં.
લૂંટ્યો.
લૂંટ્યો લ્યા. આજે એવી ઓને કન્ડિશન થાય, હવા બે ત્રણ મહિના થયો રોવાના દાડા આવી.
હા માં, સાચી
હું કહું છું,
હા માં.
વાત.
બે ત્રણ મહિના થયો હરખ જાગ કે ના હવે તો કોક હારો દાડો બન્યો. પણ મહેન્દ્રભાઈ ચેડી ચાર દાડા થઈને રોવાનો દાડો આવે,
હા માં,
ચમકે કળ કરવા દેતી નહીં.
નહીં માં, ખરી માં, ખરી.
ના બઈનો રઘવા ઓછો થતો નહીં.
હા માં.
પૂછી લે, પૂછવું હોય તો.
નહીં નહીં માં, નહીં
સાચી વાત.
મને ખબર માં.
થતો માં, એને જ તકલીફ છે માં વધારે.
બીજું,
હા માં.
આ માનવીઓ એમ કહે છે કે બાધા છૂટી કરો તમારો કોઈક જીવ લઈ જતું હોય એવું થાય, ગભરામણ શરીરે ઉતરે,
હા માં.
માથું બારું બારું થઈ જાય,
હા માં, ખરું માં.
હા માં.
છાતીમાં દબદબો થઈ જાય.
થઈ જાય માં.
આ ખેલ બધા જહુ માતાના લ્યા.
ખરી માં.
પછી
હા માં.
જહુ કીધા જહુ નહીં મહેન્દ્રભાઈ,
સાચું માં.
જહુ કીધા જહુ નહીં, પણ એના હંગાતે મારા જેવું ટોપિયાત દેરું છે લે આખત ઝોપડી.
નહીં. તો તો દેરું છે. સાચું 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 માં.
હા માં, ખમા માં, એક માં.
હું કહું છું,
હા માં.
તો હુજવાળ બરાબર.
તું હુજવાડામાં રસ્તો.
જહુને થોડી એ દયા ઉતરે, મને ઝોપડીને કોઈને દયા નહીં ઉતરતી.
તો બધું ખબરમાં.
હા માં.
હું કહું છું કોડી આ તારા કણ દુનિયાનું દુઃખ હોય ને દુનિયાનું દેરું હોય, આજવાનું દુનિયાનું ષડયંત્ર પૂરું કરી દેવું, લીટી મારી દેવી,
હા માં, ખમા મારી.
બેન છે માં.
હોળકણનું વેણ બનાવવું છે. જા
છે માં હું.
છે માં, ખમા મારી.
શું કીધું પ્રજાપતિ?
હા માં.
હા માં. તો માં ભૂવો એમ કહેતો હતો કે ભાઈ બે એ ના પાડતા હતા બરોબર, જવું કે હાલ બેહાડવા નહીં, બેહાડવા નહીં. પછી માં કે બેહાડી દઈએ.
સંજય ઉપર માં આ આ જહુ આઈ ચોહી એમ કે તું કે દુઃખની છે તો કે ને.
ગણજે ને આરામથી ગણજે. હું કહું છું લે ભાઈ,
ઓયમાં.
વધાવો છે.
બરોબર.
બરોબર ગણ્યો બોલ?
હા.
ઓગણીસ કણનો વધાવો બને.
આ છે ઓગણીસ ઓગણીસ.
મારે વેણ છે માં.
અન કોઈ દાડો જો દેવનું તો દેવનું, પણ જો કુદરતના ઘરનું એ દુઃખ તારા ઘેર તારા ઉમર તારો આ વીર જાયો વીરનો આલું ને ત્યાં સુધી આબા દઉં ને તો મને એક હાડા ત્રણ શબ્દ નહીં માતાનો કહેવાની કોઈ દાડો. હું કહું છું, મારું આઠ કણનું વેણ બનાવવું છે તારા હાથમાં, અને દસ બની ગયા છે.
હમ. ના માં, સો છે માં.
કેટલા બન્યા? નહીં પકડવાના
એવું એમ.
હાથથી ઓછા નહીં પકડવાના.
ઓકે.
અને બાર.
હા.
એક વખત કહેવાનું. પ્રજાપતિ
હા માં.
શું બન્યું મહેન્દ્રભાઈ? વેણ બન્યું. બાવીસ કણનું બન્યું કે વીસ કણનું બન્યું?
બાવી નહીં બે.
તો મેલ દે ચોવીસ
બતાવો છે માં.
તેર બની ગઈ.
હા છે.
માં જ હું જોવું ખાલી આજ આજ તારો સમય એને ગોળી તને હાલવા માટે ઉતરી.
બસ મારે તમને દેખાય છે કે મારા ઘરમાં શું તકલીફ, મારે તકલીફ મટી જાય બસ.
તારી દીકરીની તકલીફ
બધું હા. અને એને જે તકલીફ હોય બધા શરીરે બધા.
માં બીજું ભાર, હજુ હજુ બીજું ભાર, દીકરીની તકલીફ સિવાય એક મોટી તકલીફ છે.
હું તને કહું એટલું સમજ.
હા માં.
અમુક કારણ એવા બને ગાવા જઉં તો ગોળી લાગુ. હું કહું છું,
હા.
હા બસ મારી.
અમુક જે ઓમ હોય ને એ મારા માટે સારું હોય.
હા માં.
હું કહું છું
હા, સાચી વાત.
સાચું.
હા માં.
આ ખુલી જાય ને
હા માં, સાચી વાત.
હા.
એમાં મજા નો આવે.
તું તો ભારે.